અને બંને દાંત વડે આ પૃથ્વીને આ પરમાત્માએ સ્થાપના કરી છે. પરમાત્મા પૃથ્વીને લઈને આવ્યા. બ્રહ્માજી કહે, પ્રભુ, હે પરમાત્મા, પૃથ્વી તો આખી ગોળ છે, તો હું બધાને રાખીશ, મનુષ્યને ક્યાં રાખીશ, બધી વસ્તુની ઉત્પત્તિ કેવી રીતે કરીશ? ત્યારે પરમાત્માએ બીજો અવતાર ધારણ કર્યો, જેનું નામ છે કુર્મ નારાયણ. કુર્મ નારાયણ ભગવાને અવતાર, કાચબા જેવો અવતાર ભગવાને ધારણ કરી એની ઉપર ભગવાન શેષ નારાયણ તરીકે બિરાજમાન થયા. એની પર આ પૃથ્વીના દડાને રાખવામાં આવ્યો છે. ત્યાર પછી બ્રહ્માજી કહે કે પ્રભુ, તમે આ પૃથ્વીનો આધાર તો તમે લઈ લીધો, આ પૃથ્વી તમારા મસ્તક ઉપર આવી ગઈ, પણ હવે આ ચારે દિશા, ચાર ખૂણા, બધી બાજુથી એવી કોઈ રક્ષણ જોઈએ કે જેના દ્વારા પૃથ્વી સ્થિર રહી શકે. ત્યારે પરમાત્માએ 10 દિગ્પાલોની ઉત્પત્તિ કરી. પૂર્વ દિશાની અંદર ઇન્દ્ર મહારાજ, અગ્નિ ખૂણાની અગ્નિદેવ, દક્ષિણની અંદર ભગવાન યમ પરમાત્મા, નૈઋત્યની અંદર ભગવાન નૈઋત્ય દેવતા, પશ્ચિમની અંદર ભગવાન જળના અધિષ્ઠાતા એવા વરુણ દેવતા, ઉત્તરની અંદર ભગવાન કુબેર પરમાત્મા, ઈશાનની અંદર સાક્ષાત ભગવાન શિવ અને ઉપર ભગવાન બ્રહ્માજી અને નીચે પરમાત્મા શેષ નારાયણ તરીકે અનંત પરમાત્મા બિરાજમાન થયા, કે જેના દ્વારા પૃથ્વીનું રક્ષણ કરવામાં આવ્યું, પૃથ્વીનો આધાર આપવામાં આવ્યો. ત્યાર પછી પરમાત્મા કહે કે હે બ્રહ્માજી, હવે તમે સૃષ્ટિનું સર્જન કરો. આ બાજુ બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જન કરવાની તૈયારી કરી. સૌ પ્રથમ બ્રહ્માજીએ અહીંયા 7 લોક અને 7 પાતાળ કહેતા 14 બ્રહ્માંડની પરમાત્માએ રચના કરી. એમાંના 7 લોક ક્યાં ક્યાં છે? તો કે ભૂલોક, ભવલોક, મહલોક, જનલોક, તપલોક, સત્યલોક અને છેલ્લો ભગવાન નારાયણનો વૈકુંઠ નામનો લોક. આવી રીતે 7 લોક અને નીચે 7 પાતાળ બનાવ્યા. આ પાતાળના નામ છે, પેલું અતલ નામનું પાતાળ, અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને છેલ્લું પાતાળ. આવી રીતે 7 પાતાળ અને 7 લોક થતા 14 બ્રહ્માંડની પરમાત્માએ રચના કરી. બ્રહ્માજીએ ત્યાર પછી ઘણી બધી નદીઓની રચના કરી. જે નદીઓના નામ લેવામાં આવે અથવા તો સવારમાં ઉઠીને જ્યારે સ્નાન કરવામાં આવે તો પણ આપણા દરેક પાપનો વિનાશ થાય છે. એવી પવિત્ર નદીઓ ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી, રેવા, તાપી એવી 42 પ્રકારની ઉત્તમ એવી નદીઓની ઉત્પત્તિ કરી. ત્યાર પછી બ્રહ્માજીએ ઘણા બધા જંગલોની રચના કરી. ચમકારણ્ય, અરણ્ય કહેતા જંગલ, ચમકારણ્ય, બદ્રિકારણ્ય, કામક્યારણ્ય, નૈમિષારણ્ય, આવા પવિત્ર એવા જંગલોની પરમાત્માએ રચના કરી. ત્યાર પછી બ્રહ્માજીએ ઘણા બધા પર્વતોની પણ રચના કરી, ઘણી બધી વનસ્પતિઓની પણ રચના કરી.
એક વખત બ્રહ્મા વિચાર કરે છે કે હવે મારે કોઈ એવા મનુષ્યની જરૂર છે કે જેને દ્વારા આ સૃષ્ટિ આગળ વધી શકે. ત્યારે સૌપ્રથમ બ્રહ્માજીએ ચાર માનસ પુત્રોની ઉત્પત્તિ કરી. જે ચાર માનસ પુત્રો જેના નામ છે સનક, સનંદન, સનાતન અને સનત કુમાર. આ ચાર માનસ પુત્રોની પરમાત્માએ રચના કરી. માનસ પુત્રોની ઉત્પત્તિ કરી અને બ્રહ્માજી કહે છે કે હે માનસ પુત્રો, હવે તમે આ સૃષ્ટિને આગળ વધારો. માનસ પુત્રો કહે છે કે અમારે સૃષ્ટિમાં, આ સંસારમાં અમારે પડવું નથી, અમારે તો ભગવાન નારાયણની ભક્તિ કરવી છે. આમ કહી અને ચારે ચાર માનસ પુત્રો ભગવાનની ભક્તિની અંદર આગળ વધ્યા. સમય જતા બ્રહ્મા વિચાર કરે છે કે મારે કોઈ એવા મનુષ્ય સ્ત્રી અને પુરુષની જરૂર છે કે જેના દ્વારા સૃષ્ટિ આગળ વધી શકે. ત્યારે બ્રહ્માજી ફરીવાર તપની અંદર બેઠા છે. પોતાના જમણા અંગમાંથી એક પુરુષની ઉત્પત્તિ કરી અને સ્ત્રીના અંગમાંથી એક, ડાબા અંગમાંથી એક સ્ત્રીની ઉત્પત્તિ કરી. આ પુરુષનું નામ પાડવામાં આવ્યું મનુ મહારાજ, જેના ઉપરથી આપણે બધા જ લોકો મનુષ્ય કહેવાના. અને આ સ્ત્રીનું નામ પાડવામાં આવ્યું શત્રુપા રાણી. મનુ અને શત્રુપાને બંનેને બ્રહ્માજી આજ્ઞા કરી, હવે તમે આ સૃષ્ટિને આગળ વધારો. મનુ અને શત્રુપા બંને જણાએ સૃષ્ટિને આગળ વધારી. સમય જતા તેને ત્યાં 5 સંતાનો થયા, 2 દીકરા અને 3 દીકરીઓ. 2 દીકરાના નામ છે ઉતાનપાદ અને પ્રિયવ્રત. 3 દીકરીઓના નામ છે આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. જેની આખી કથા ભાગવતમાં આપણે આગળ આવશે. જેનો સંસાર કેવી રીતે આગળ ચાલ્યો તેની પણ કથા આવશે. અહીંયા બ્રહ્માજીએ ઉત્પત્તિ કરી, ત્યાર પછી આનો પણ સંસાર ધીમે ધીમે આગળ વધ્યો. ઉતાનપાદ રાજાને ત્યાં 2 રાણી હતી, સુનીતિ અને સુરુચિ. તેને ત્યાં 2 પુત્ર થયા, એક ઉત્તમ અને બીજો ઉત્તર દિશાની અંદર જેને આપણે ઓળખીએ છીએ એવા ધ્રુવ, ધ્રુવના તારા તરીકે, જેણે અવિચળ એવું રાજ્ય કર્યું. જેની આખી કથા પણ ધ્રુવ ચરિત્ર આપણા ભાગવતમાં આપણે સાંભળવાના છીએ. તો અહીંયા બ્રહ્માજીએ ઘણી બધી ઉત્પત્તિની શરૂઆત કરી. અહીંયા સુખદેવજી મહારાજ અને રાજા પરીક્ષિત બંને જણા જ્યારે નૈમિષારણ્ય નામના જંગલની અંદર પરીક્ષિત રાજા કથા સાંભળી રહ્યા હતા, એવામાં સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે કે હે સુખદેવજી મહારાજ, જે બ્રહ્માજી ઉત્પત્તિ કરી મનુને શત્રુપાની, તેને તે જે સંતાનો થયા તેની બધાની કથા મને તમે વિસ્તારથી કહો. સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજા પરીક્ષિત, હું આ બધી જ કથા તમને વિસ્તારથી કહું છું, તમે સાવધાન થઈને સાંભળો.
એમાં જે મનુ રાજાની ત્રણ દીકરીઓ થઈ, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. એમાંથી હું એમની ત્રીજી દીકરી પ્રસૂતિની વાત કરું છું, એ તમે સાવધાન થઈને સાંભળો. મનુ રાજાની દીકરી પ્રસૂતિના વિવાહ દક્ષ પ્રજાપતિની સાથે કરવામાં આવ્યા. એક સમયે તેનો સંસાર પણ આગળ વધ્યો. પરમાત્માનું ભાગવત આપણે સાંભળવાનું છે, તો કેવી રીતે સાંભળવાનું છે? કે ભાગવત સાંભળજો ભાવથી રે, ભાગવત સાંભળજો ભાવથી રે, મોટો એનો મહિમાય મારવાલા, મોટો એનો મહિમાય મારવાલા, ભાગવત સાંભળજો ભાવથી રે વાલા, ભાગવત સાંભળજો ભાવથી રે, કાઢી કપટ આવજો રે વાલા, કાઢી કપટ તમે આવજો રે વાલા, ભાગવત સાંભળજો ભાવથી રે, તમે ભાગવત સાંભળજો ભાવથી રે. બોલે શ્રી ભાગવત ભગવાન કી જય.
જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય. ઈશ કી જય.
દ્વારિકાધીશ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
પાર્વતી પતે હર હર મહાદેવ હર.